જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી ધાર્મિક યુટ્યુબ ચેનલ chetan gohel vlogsમાં. મિત્રો, આ ચેનલને આજે જ સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે આ ચેનલમાં તમને તમામ પ્રકારના ધાર્મિક વીડિયો જોવા મળશે. તો આજે જ સબસ્ક્રાઈબ કરો. આભાર. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે વટ સાવિત્રી વ્રત કેવી રીતે કરવું અને તેની વ્રત કથા સાંભળવાના છીએ, તો અંત સુધી આ વિડીયોને જોવા વિનંતી છે. મિત્રો, જેઠ મહિનામાં સુદ અગિયારસથી આ વ્રત શરૂ કરીને પૂનમના દિવસ સુધી આ વ્રત કરવાનું રહે છે. સૌભાગ્યવતી સ્ત્રીઓ પોતાના પતિના લાંબા આયુષ્ય માટે આ વ્રત કરે છે. આ વખતે આ વ્રતની શરૂઆત આમ તો આઠ જૂનથી થાય છે અને નવ અને દસમી જૂન સુધી આ પૂનમ આવે ત્યાં સુધી વ્રત ચાલુ રહે છે. ઘણી બહેનો જેઠ સુદ તેરસથી પણ આ વ્રતનો આરંભ કરે છે. વડના વૃક્ષ નીચે મહિલાએ સંકલ્પ કરવો કે પરિવારના સુખ, સમૃદ્ધિ અને અખંડ સૌભાગ્ય માટે બ્રહ્મ સાવિત્રી વ્રત કરી રહી છું, મને તેનું સંપૂર્ણ ફળ પ્રાપ્ત થાય. આ વ્રત કરનારે વ્રત દરમિયાન ફળાહાર કરવો, અબીલ, ગુલાલ, કંકુ, ચોખા અને ફૂલોથી વડનું પૂજન કરવું, વડને જળ ચડાવવું, પછી સૂતરનો દોરો વડના થડને એકસો આઠ વાર વીંટાળીને પ્રદક્ષિણા કરવી. પ્રદક્ષિણા વેળાએ નમો વૈવસ્વતાય મંત્રનો જાપ કરવો, સાથે પોતાના પતિના દીર્ઘાયુષ્ય માટે પ્રાર્થના કરવી. વડને જળ ચડાવતી વેળાએ આ પ્રાર્થના પણ કરવી: વડ સિંચામી તે મૂલઃ સલીલે મૃતોપમે યથા શાખા પ્રશાખાભિર્વિદ્યુત મહિતલે તથા પુત્રેષુ પૌત્રેશ્ચ સંપન્ન કુરુ મા સદા. વ્રત કરનારે આ દિવસોમાં સતી સાવિત્રીની કથા વાર્તા સાંભળવી, ત્યારબાદ વ્રત પૂરું કરવું, પછી સૌભાગ્યવતી સ્ત્રીઓને કંકુના ચાંદલા કર્યા પછી જમવું જોઈએ. મિત્રો, કોઈ પણ વ્રત એ વ્રત કથા વગર અધૂરું છે, તો આવો સૌ સાથે મળીને સાંભળીએ વટ સાવિત્રી વ્રત કથા. ઘણા વર્ષો પહેલાંની વાત છે. અશ્વપતિ નામનો એક રાજા હતો. તેને એક રાણી હતી જેનું નામ વૈશાલી હતું. રાજા અને રાણી ખૂબ ઉદાર અને માયાળુ હતા. તેઓ બધી રીતે ખુશ હતા, પરંતુ તેઓના ઘરે સંતાનની ખોટ હતી. એક દિવસ તેના મહેલમાં સાધુ મહારાજ આવ્યા. તેમને પણ રાજા રાણીની સ્થિતિ જોઈને દુઃખ થયું. આથી તેમણે વાંજિયા મેણું ભાંગવા માટે સાવિત્રી દેવીનું વ્રત કરવાનું કહ્યું. રાજા રાણીએ સાવિત્રી દેવીનું વ્રત કરવા માંડ્યું. થોડા સમય પછી દેવી પ્રસન્ન થયા. રાજા રાણીને કહ્યું કે માતા, અમે બધી રીતે ખુશ છીએ, પરંતુ અમારા ઘરે સંતાનની ખોટ છે. માતાએ કહ્યું, તમારા ભાગ્યમાં પુત્ર નહીં પણ પુત્રી છે. તે પુત્રી એવી ગુણિયલ અને ભક્તિવાળી હશે કે જે આગળ જતાં તમારું નામ રોશન કરશે. આવું કહી માતા અંતર્ધ્યાન થઈ ગયા. નવ મહિના પછી વૈશાલી રાણીએ પુત્રીને જન્મ આપ્યો. માતા સાવિત્રીની કૃપાનું ફળ માની આ પુત્રીનું નામ સાવિત્રી રાખવામાં આવ્યું.
સાવિત્રી જેટલી દિવસે ન વધે તેટલી રાત્રે વધવા લાગી. રાજા રાણીએ તેને લાડકોડથી ઉછેરી. તે દેખાવે ખૂબ સુંદર હતી. વળી માતા પિતાના સંસ્કાર પણ વારસામાં મળ્યા હતા. સમય જતાં રાજા રાણીને તેના લગ્નની ચિંતા થવા લાગી. રાજા રાણીએ ચારે દિશામાં યોગ્ય મૂર્તિઓ મેળવવા માટે તપાસ કરાવી, પણ સાવિત્રીને યોગ્ય વર ક્યાંય મળ્યો નહીં. આથી છેવટે તેણે સાવિત્રીને જ પોતાના વરની પસંદગી કરવાનું કહ્યું. સાવિત્રીએ વનના આશ્રમમાં બાંધીને રહેતા ધુમ્નસેન રાજાના પુત્ર સત્યવાન પર પોતાની પસંદગી ઉતારી. આ વાત સાંભળી રાજા રાણી ખુશ થઈ ગયા. આ સમયે નારદજી ત્યાં આવ્યા. રાજા રાણીએ નારદજીની સલાહ માગી. નારદજીએ કહ્યું, મહારાજ સત્યવાન બધી રીતે તમારી પુત્રી માટે આ યોગ્ય વર છે, પણ. રાજા રાણીએ ચિંતાના સ્વરે પૂછ્યું, હે મુનિરાજ, તમે શું કહો છો? નારદજીએ કહ્યું, સત્યવાનનું આયુષ્ય ખૂબ જ ટૂંકું છે. હવે તે માત્ર એક જ વર્ષ જીવી શકશે. આ સાંભળી રાજા રાણીને ખૂબ દુઃખ થયું. તેઓએ પોતાની પુત્રીને સમજાવી કે તું સત્યવાનને પરણવાનો વિચાર માંડી વાળ. સાવિત્રીએ તેના માતા પિતાને કહ્યું, મારા ભાગ્યમાં જે થવાનું હશે તે જ થશે, માટે તમે ચિંતા ન કરો. મેં સત્યવાન સાથે લગ્ન કરવાનું નક્કી કર્યું છે. હવે હું તે વાતથી ફરીશ નહીં. સાવિત્રીની મક્કમતા જોઈ રાજા રાણી ચૂપ થઈ ગયા. રાજા અશ્વપતિના છૂટકે ધુમ્નસેન રાજાના આશ્રમમાં ગયા અને પોતાની દીકરીનું માગું નાખતા કહેવા લાગ્યા કે રાજા, હું રાજા અશ્વપતિ છું. મારી પુત્રી સાવિત્રીને આપના પુત્ર સત્યવાન સાથે પરણાવવા ઈચ્છું છું. રાજા ધુમ્નસેને કહ્યું, ક્યાં તમે ને ક્યાં હું? મારી પાસે રાજપાટ પણ નથી. મારા દુશ્મનોએ મારું બધું જ રાજ પડાવી લીધું છે. આથી હું વનમાં આશ્રમ બાંધીને બાકીના દિવસો વિતાવું છું. તમારી દીકરીને શા માટે નરકમાં ધકેલો છો? અશ્વપતિએ કહ્યું, હે રાજન, મારી પુત્રી આપના પુત્રને પરણવા ઈચ્છે છે તો તમને વાંધો શું છે? રાજા ધુમ્નસેને કહ્યું, એમાં મને શું વાંધો હોય? ખુશીથી મારા પુત્ર સત્યવાન સાથે તમારી દીકરીને પરણાવો. તેઓ ઊભા થવા ગયા. તેઓ આંધળા હોવાને કારણે પાણીના માટલા સાથે અથડાયા. પડતા પડતા બચી ગયા. સત્યવાન ત્યાં આવી ગયો અને પિતાજીને બેસાડી દીધા. સારું મુહૂર્ત જોઈને અશ્વપતિએ સાવિત્રીને સત્યવાન સાથે ધામધૂમથી પરણાવી દીધી. રાજા રાણી ઉપરથી તો ખુશ હતા, પણ અંદરથી ખૂબ દુઃખી હતા, કારણ કે થોડા દિવસોમાં જ તેની પુત્રી વિધવા થવાની હતી. લગ્ન પછી સત્યવાન સાવિત્રી આનંદથી રહેવા લાગ્યા. પતિ પત્ની એકબીજાને ખૂબ પ્રેમ કરતા હતા. જ્યારે સાવિત્રીએ પોતાના પતિ વિશે નારદજી પાસેથી ટૂંકા જીવનની વાત સાંભળી હતી, ત્યારથી તેણે સાવિત્રી દેવીની આરાધના કરવા માંડી હતી. આમ કરતાં કરતાં એક વર્ષ પૂરું થવા આવ્યું. સત્યવાનના મૃત્યુનો દિવસ આવી ગયો. એ દિવસે સવારે સત્યવાન જંગલમાં લાકડા કાપવા જંગલમાં જવાની તૈયારી કરવા લાગ્યો. સાવિત્રી પણ તેની સાથે તૈયાર થઈ ગઈ.
જંગલમાં એક સુકાયેલું ઝાડ જોઈ સત્યવાન તેને કાપવા લાગ્યો. થોડી વારમાં તેને પેટમાં દુખવા માંડ્યું. તે બેભાન થઈ જમીન પર ઢળી પડ્યો. સાવિત્રી તેની નજીક આવી ઊભી રહી. તે દ્રશ્ય જોઈને તે રડવા લાગી. સત્યવાનના કપાળ ઉપર હાથ ફેરવવા લાગી. એટલામાં ત્યાં પાડા પર બેસીને એક વિશાળ માણસ આવ્યો. સાવિત્રીએ કહ્યું, તમે કોણ છો અને અહીં કેમ આવ્યા છો? આવનાર વ્યક્તિ યમરાજ સ્વયં હતા. તેમણે કહ્યું, હું યમરાજ છું અને તારા પતિનું આયુષ્ય પૂરું થઈ ગયું છે એટલા માટે તેને લેવા આવ્યો છું. આવું બોલી યમરાજને સત્યવાનના શરીરમાંથી પોતાના હાથમાં રહેલા પાશ વડે તેના પ્રાણ ખેંચી લીધા. સત્યવાનનું ખોળિયું નિષ્પ્રાણ બની ગયું. સત્યવાનના પ્રાણ જવાથી સાવિત્રીને ખૂબ આઘાત લાગ્યો. તે રોતી કકળતી યમરાજની પાછળ જવા લાગી. યમરાજે તેને પાછળ આવતા જોઈ કહ્યું, તું શા માટે મારી પાછળ આવે છે? લલાટે લખાયેલા લેખ ક્યારેય મિથ્યા નથી હોતા. તારા પતિના નસીબમાં લાંબુ આયુષ્ય નથી, માટે તું બધું ભૂલી જા અને પાછી વળી જા. સાવિત્રીએ કહ્યું, જ્યાં મારો પતિ ત્યાં હું, માટે હું પાછી નહીં વળું. હું તમારી સાથે સાત ડગલા ચાલી એટલે આપણી વચ્ચે મિત્રભાવ સ્થાપિત થઈ ગયો છે. આથી હું તમને મિત્રભાવે વિનવું છું, મને મારો પતિવ્રતા ધર્મ બજાવવા દો. યમરાજે કહ્યું, દીકરી, હું તને હજુ પણ કહું છું, તારે તારા પતિના પ્રાણ સિવાય જે જોઈએ તે માંગ, પણ પાછી વળી જા. સાવિત્રીએ કહ્યું, મારા સસરાને ચક્ષુદાન આપી દેખતા કરો. યમરાજાએ કહ્યું, તથાસ્તુ, હવે તું પાછી વળી જા. સાવિત્રીએ કહ્યું, મારા માટે પાછું વળવું અશક્ય છે. જ્યાં મારો પતિ ત્યાં હું, એ જ નારી ધર્મ છે. વળી સત્પુરુષોએ સત્સંગ કદી નકામો જતો નથી, તો શું તમારો સત્સંગ નકામો જશે? યમરાજે કહ્યું, દીકરી, સાચે જ તે મને ધર્મ વિશે સમજ આપી. તારા પર હું ખૂબ ખુશ થયો છું. તારા પતિના પ્રાણ સિવાય તારે જે જોઈએ તે માગી લે, હું ખુશીથી આપીશ. સાવિત્રીએ કહ્યું, મારા સસરાને આંખો આપી દેખતા કર્યા, હવે તેમનું છીનવાઈ ગયેલું રાજ્ય પાછું આપો. યમરાજે કહ્યું, તથાસ્તુ, હવે આગળનો માર્ગ કપરો છે, માટે તું પાછી વળી જા. ત્યારે સાવિત્રીએ કહ્યું, તમે દરેક પ્રાણીને નિયમમાં રાખો છો. મારું નામ યમ છે, માટે તમારું નામ યમ છે. દરેક પ્રાણી ઉપર દયાભાવ રાખવો અને શરણે આવેલાનું રક્ષણ કરવું તે ધર્મ છે. અત્યારે હું તમારા બારણે છું તો તમે મારું રક્ષણ નહીં કરો? યમરાજાએ કહ્યું, દીકરી, તારા ઉપર હું ખૂબ પ્રસન્ન છું. તારા પતિના પ્રાણ સિવાય તારે જે જોઈએ તે માગી લે. સાવિત્રીએ કહ્યું, મારા માતા પિતાને પુત્ર નથી, તેમને સુપુત્ર થાય, તેમનો વંશ ચાલુ રહે તેવું વરદાન આપો. તથાસ્તુ કહી યમરાજા આગળ ચાલ્યા એટલે સાવિત્રી પણ તેની પાછળ પાછળ ચાલવા લાગી. યમરાજાએ કહ્યું, દીકરી, હવે શું બાકી રહી ગયું? જે જોઈએ તે માગી લે. સાવિત્રીએ કહ્યું, મારે સો પુત્ર જોઈએ છે. યમરાજાએ કહ્યું, તથાસ્તુ, હવે તું પાછી વળી જા અને મને જવા દે. સાવિત્રીએ કહ્યું, મને સો પુત્ર થશે તેવું વરદાન તો આપ્યું, પણ મારા જેવી પતિવ્રતા સ્ત્રીને પતિ વગર પુત્રો કેવી રીતે થશે તેનો વિચાર કર્યો છે? માટે તમે મારા પતિને મને પાછો સોંપી દો. સાવિત્રીની ચતુરાઈથી યમરાજા ખુશ થઈ ગયા. તેમના માટે વરદાનને ફળીભૂત કરવા માટે સત્યવાનના પ્રાણ સાવિત્રીને આપ્યા વગર છૂટકો જ ન હતો. તેમના વચનમાં તે બંધાઈ ગયા હતા. યમરાજાએ કહ્યું, દીકરી, હું તારી પતિભક્તિથી ખુશ થયો છું. જા, તારા પતિને જીવનદાન આપું છું, જેનું આયુષ્ય વધારીને હું ચારસો વર્ષનું કરું છું. ખુશીથી તારા પતિને લઈ જા. આશીર્વાદ આપી યમરાજા ત્યાંથી ચાલ્યા ગયા. સાવિત્રી પોતાના પતિનો દેહ પડ્યો હતો ત્યાં ગઈ, તેનું માથું ખોળામાં લીધું. એટલી વારમાં સત્યવાન આળસ મરડીને ઊભો થયો. સત્યવાનને સજીવન થયેલો જોઈ સાવિત્રીની આંખમાં આંસુ આવી ગયા. સત્યવાને પોતાના સ્વપ્નમાં જોયેલી બધી વાત સાવિત્રીને કહી. જવાબમાં સાવિત્રીએ બધી હકીકત પોતાના પતિને કહી. યમરાજાના વરદાનના પ્રતાપે સત્યવાનના પિતાને આંખો આવી, ગુમાવેલું રાજ્ય પરત મળ્યું. સાવિત્રીની માતાને સો પુત્રોનો જન્મ થયો અને પોતે પણ સો બળવાન પુત્રોની માતા બની. આમ બધે આનંદ છવાઈ ગયો. હે સાવિત્રી માતા, તમે જેવા સાવિત્રીને ફળ્યા તેવું તમારું વ્રત કરનાર, સાંભળનાર તમામને ફળજો. તો મિત્રો, આ હતી વટ સાવિત્રી વ્રતની વ્રતકથા. આશા છે કે આ વિડીયો આપ લોકોને ગમ્યો હશે, આપને ઉપયોગી થયો. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો તમારા સગા સંબંધી સાથે આ વિડીયોને જરૂરથી શેર કરો, તેને પણ આ કથા સાંભળવા માટે મોકલો. અને જો આ ચેનલમાં નવા હોય તો આ ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી દેજો. આપ સૌને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ.